શું તમે પણ પોલીસ કોન્સ્ટેબલ અને પીએસઆઈ દોડની તૈયારી જાતે કરી રહ્યા છો અને તમારે જરૂર છે એક યોગ્ય કોચ અને યોગ્ય માર્ગદર્શનની? તો તમારા માટે હાજર છે Brave Lions Physical Academy application. આ એક એવું ડિજિટલ પ્લેટફોર્મ છે કે જ્યાં તમને દોડની સંપૂર્ણ માહિતી આપવામાં આવે છે. ફિઝિકલ ટ્રેનિંગનું સંપૂર્ણ માર્ગદર્શન, એટલે કે ભાઈઓ માટે પાંચ કિલોમીટર અને બહેનો માટે સોળસો મીટર દોડની ખાસ તૈયારી અને ટ્રેનિંગ સાથે ડાયટ પ્લાન, દોડ પહેલાં વોર્મઅપ અને દોડ પછી કુલ ડાઉનનું સંપૂર્ણ માર્ગદર્શન આપવામાં આવે છે. અને હા, તમારા કોઈ પણ પ્રશ્નો છે તો એમનો જવાબ ચેટ દ્વારા આપવામાં આવશે. અને હા, કોચની વાત કરીશું તો જૂના અને જાણીતા કોચ એટલે કે શિવાંગ જોશી, જેઓ નવ વર્ષ તાલીમનો અનુભવ ધરાવે છે અને જેમની પાસે ચારસોથી વધુ વિદ્યાર્થીઓએ બે હજાર એકવીસ અને બાવીસની પરીક્ષામાં શારીરિક પરીક્ષા પાસ કરેલી છે. તમે પણ એક યોગ્ય કોચ અને યોગ્ય માર્ગદર્શન દ્વારા પોલીસ દોડ પાસ કરવા માંગો છો તો અત્યારે જ ડાઉનલોડ કરો Brave Lion Physical Academy application, જ્યાં તમને સંપૂર્ણ દોડની માહિતી આપવામાં આવશે. અને વધુ માહિતી માટે અત્યારે જ ઉપર આપેલા નંબર પર કોન્ટેક્ટ કરો.